તુલા રાશિ. નમસ્તે મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું તમને અમારી યુટ્યુબ ચેનલ પર કહેવા માંગુ છું કે તમારે તમારા મોં બંધ રાખવા પડશે, કારણ કે આ ખુશખબર એટલી મોટી છે, તે એવી વસ્તુ છે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. આજે સાંજે 5:40 પછી તમારા જીવન એવી રીતે બદલાઈ જશે કે તમારા દુશ્મનો સ્તબ્ધ થઈ જશે. અમે તમને ફક્ત એટલું જ કહેવા માંગીએ છીએ કે ચેતન, આજના વિડિયોને અવગણશો નહીં, કારણ કે આ ફક્ત એક વિડિયો નથી, તે ભગવાન તરફથી એક સંકેત છે જે તમારી સમક્ષ દેખાયો છે. તેને અવગણશો નહીં. અમે તમને જે કહેવા જઈ રહ્યા છીએ તેને શાંતિથી એકલા જુઓ અને કોઈને કહો નહીં. આ તમારા માટે અમૃતના ટીપા જેવું છે. દરેક શબ્દ તમારું જીવન બદલી નાખશે, પરંતુ ફક્ત તે વ્યક્તિનું જીવન બદલાશે જે આજે તેમાં ઊંડાણપૂર્વક જુએ છે. વિડિયો શરૂ કરતા પહેલા માતા દેવીના બધા સાચા ભક્તો, પ્રેમાળ ભક્તો, કૃપા કરીને વિડિયોને મીઠી લાઇક આપો અને સાચા હૃદય અને સાચી ભાવનાથી નીચેના કોમેન્ટ બોક્સમાં 3 વખત જય માતા દી લખો. આ તમને માતા દેવીના સીધા આશીર્વાદ અને પ્રેમ લાવશે. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. મિત્રો, તમારી માહિતી માટે મારી આગાહી ગ્રહોના ગોચરના પ્રભાવ પર આધારિત છે અને સંપૂર્ણપણે સચોટ છે. કદાચ કોઈએ આજ સુધી આવી આગાહી કરી નથી જે અમે તમને આજે રજૂ કરવા જઈ રહ્યા છીએ. તેથી જે કોઈ આ વિડિયો અંત સુધી નહીં જુએ તે તેના બાકીના જીવન માટે પસ્તાવો કરશે. આ મારી ગેરંટી છે. તમારી માહિતી માટે તમારા જીવનમાં એક મોટી ઘટના બનવાની છે જે તમારી આંખોમાં આંસુ લાવી દેશે. હા મિત્રો, આવું જ બનશે. પરંતુ આ આંસુ દુઃખના નહીં, પણ અપાર આનંદના હશે. કારણ કે અચાનક તમારા જીવનમાં એટલી મોટી સફળતા મળવાની છે કે તમે પોતે પણ તેના પર વિશ્વાસ કરી શકશો નહીં. અચાનક તમારી પાસે એક અમૂલ્ય વસ્તુ હશે. અને તમે બધા જાણો છો કે જ્યારે કોઈને અચાનક કોઈ મહાન સમાચાર મળે છે અથવા કોઈ કિંમતી વસ્તુ મળે છે જેની તેણે ક્યારે કલ્પના પણ નહોતી કરી, ત્યારે તેની આંખોમાં આનંદના આંસુ વહે છે. તમારી સાથે પણ એવું જ થવાનું છે. તમારી આંખોમાંથી આનંદના આંસુ વહેશે. આટલો મોટો અને પ્રભાવશાળી પરિવર્તન તમારા જીવનમાં આવવાનો છે. કળિયુગમાં પહેલીવાર આવો અલૌકિક ચમત્કાર થવાનો છે.
હું તમને વચન આપું છું અને જાહેરમાં જાહેર કરું છું કે જો મારી આગાહી ખોટી નીકળશે તો હું તમને 1 રૂપિયો લાખનું ઇનામ આપીશ. હું તમને આ વચન આપું છું. જો કે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી સ્કીપ કર્યા વિના જોવો ખૂબ જ જરૂરી છે, તો જ તમે આ સંદેશનો સંપૂર્ણ લાભ લઈ શકશો. હવે અમે આ વિડિયો સાથે આગળ વધીશું અને બધું વિગતવાર સમજાવીશું. પરંતુ પહેલા હાથ જોડીને હું તમને વિનંતી કરું છું કે આ વિડિયોને લાઇક કરો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં તમારી ચિંતા મૂકો. અમે ચોક્કસપણે તમારી સમસ્યાનો ઉકેલ પ્રદાન કરીશું. તો તમારી સમસ્યા ટિપ્પણીઓમાં છોડવાનું ભૂલશો નહીં. ઉપરાંત આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને દરરોજ માહિતીપ્રદ વિડિયોઝ મેળવવા માટે અમારી સાથે જોડાઓ. મિત્રો, તમારું ભાગ્ય બદલાવાનું છે કારણ કે નવ દેવી દેવતાઓના આશીર્વાદ તમારા પક્ષમાં આવ્યા છે. નવ દેવીઓ અને દેવતાઓએ તમારા પર દયા બતાવી છે. તેઓએ તમારા ઘરની આસપાસ નિવાસ કર્યો છે અને સાથે મળીને તેઓ તમને વિશ્વની બધી ખુશીઓ આપવા માંગે છે. તમારા પરીક્ષણનો સમય હવે પૂરો થઈ ગયો છે. તમે અત્યાર સુધી તમારા જીવનમાં જે સંઘર્ષો અને મુશ્કેલીઓ સહન કરી છે તે બધી કસોટીઓ હતી. જ્યારે ભગવાન કોઈ વ્યક્તિને મહાન વસ્તુઓ આપવા માંગે છે, તેને સમૃદ્ધ બનાવવા માંગે છે, ત્યારે તે પહેલા તેની કસોટી કરે છે કે તે લાયક છે કે. જ્યારે ભગવાન કોઈ પર કૃપા કરવા જઈ રહ્યા હોય છે, ત્યારે તે પહેલા તેમની કસોટી કરે છે. તમે હવે તે કસોટીમાંથી પસાર થઈ ગયા છો. તેથી નવ દેવી દેવતાઓના આશીર્વાદ તમારા પર પડ્યા છે અને તમારું ભાગ્ય ચમકવાનું છે. તમે જે ગરીબી અને દુઃખ સહન કર્યું છે તેના કરતાં તમને 1000 ગણું વધુ સુખ મળશે. આ લખો. દુનિયામાં ઘણા લોકો થોડી સફળતા મેળવવા પર પણ ઘમંડી બની જાય છે, પરંતુ તમારે ભૂલથી પણ આ ન કરવું જોઈએ, કારણ કે ઘમંડી વ્યક્તિનો અહંકાર ઝડપથી તૂટી જાય છે. તેથી તમે ગમે તેટલી ઊંચાઈ પર પહોંચો, તમારી સફળતા ગમે તેટલી મોટી હોય, તમારા પગ હંમેશા જમીન પર જ રહેવા જોઈએ. ઉડવાનો પ્રયાસ કરશો નહીં. પછી તમે જોશો કે આ બધા દેવી દેવતાઓ ભેગા થઈને તમારા આખા જીવનને સ્વર્ગમાં પરિવર્તિત કરશે. આ મારી ગેરંટી છે.
આજે અમે તમારા માટે કેટલાક અદ્ભુત અને અત્યંત મહત્વપૂર્ણ સમાચાર લઈને આવ્યા છીએ. આ વિડિયોમાં અમે જે ખાસ વાતો શેર કરવાના છીએ તે તમને આશ્ચર્યચકિત કરી દેશે. હા મિત્રો, તમારા જીવનમાં એવો ગહન પરિવર્તન આવવાનો છે કે તમે ચોક્કસ આશ્ચર્યચકિત થઈ જશો. તમારી આસપાસના લોકો સ્તબ્ધ થઈ જશે. તમારું ભાગ્ય એટલું ઝડપથી બદલાશે કે તે ઘોડા કરતાં પણ ઝડપથી દોડશે. તમે આ વાતની ખાતરી કરી શકો છો. હવે તમારી રાશિ બદલાવાની છે, જે તમને કળિયુગના સૌથી મોટા સારા સમાચાર લાવશે. વધુમાં, તમારી રાશિ સમગ્ર બ્રહ્માંડમાં સૌથી શક્તિશાળી રાશિ બનવાની છે. તમને આ સાંભળીને આશ્ચર્ય થશે, પરંતુ તે 100% સાચું છે. હવે તમારા જીવનમાં એક એવો ચમત્કાર થવાનો છે કે ચમત્કારોને પણ તમારી સામે નમવું પડશે. વધુમાં, તમારા દુશ્મનો સાથે કંઈક અણધાર્યું બનશે જેનાથી તેઓ પરસેવો પાડી દેશે. હા મિત્રો, તમારા દુશ્મનો સાથે એવી ઘટનાઓ બનશે કે તેઓ ડરીને પાછળ હટી જશે. મિત્રો, તમારી માહિતી માટે હું તમારા માટે એક ખૂબ જ રહસ્યમય સમાચાર લઈને આવ્યો છું. આ ગુપ્ત માહિતી કળિયુગના સૌથી અદ્ભુત અને અદ્ભુત સમાચાર બનશે. આ સમાચાર તમારું આખું જીવન બદલી નાખશે. મહાબલી બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનમાં એક એવો મહાન ચમત્કાર થવાનો છે કે તમે તમારી પોતાની આંખો પર વિશ્વાસ કરી શકશો નહીં. તમે વિચારતા હશો કે તમે જે જોઈ રહ્યા છો તે સ્વપ્ન છે કે વાસ્તવિકતા. પણ મિત્રો, એ સ્વપ્ન નહીં, વાસ્તવિકતા બનશે અને તમારું જીવન સ્વર્ગ કરતાં પણ સુંદર બનશે. હું તમને આની ખાતરી આપું છું. પણ એક વાત ખૂબ ધ્યાનથી સાંભળો. આગામી 24 કલાક સુધી તમારે કોઈ ભૂલ ન કરવી જોઈએ. ગમે તે થાય, તમારે હંમેશા આ બે વાત યાદ રાખવી જોઈએ. નહીંતર ફક્ત તમે જ નહીં પરંતુ તમારા આખા પરિવાર પર મુશ્કેલી આવી શકે છે. તમારો પરિવાર ચકનાચૂર થઈ શકે છે અને તમારા સપના ચકનાચૂર થઈ શકે છે. તો મારી વાત ખૂબ ધ્યાનથી સાંભળો. આગામી 24 કલાક સુધી આ બે ભૂલો પણ ન કરો. હું આ વિડિયોમાં પછીથી તેમને વિગતવાર સમજાવીશ. પછી કળિયુગમાં તમને સત્યયુગના સારા સમાચાર અને શક્તિ પ્રાપ્ત થશે. તમને એટલી શક્તિ મળશે કે તમે કોઈના ચહેરાને જોઈને જ પારખી શકશો કે તે વ્યક્તિ તમારા પ્રત્યે વફાદાર છે કે દુશ્મન.
તમે આ બધું સરળતાથી જાણી શકશો. પરંતુ એ મહત્વનું છે કે તમે આ વિડિયોને અંત સુધી જુઓ. આ માધ્યમ દ્વારા અમે તમને જરૂરી બધી માહિતી પ્રદાન કરીશું. આ એવી માહિતી છે જે બીજું કોઈ તમને આપશે નહીં. હું આની ખાતરી આપું છું. તમારા જીવનમાં પહેલીવાર તમે ખરેખર કંઈક મહાન સિદ્ધ કરવા જઈ રહ્યા છો. ભગવાન રામના આશીર્વાદથી તમે તરંગો બનાવવાના છો. તમે નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરશો. તો આ સમય દરમિયાન તમારે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, તમારે કઈ ભૂલો ટાળવી જોઈએ અને ભગવાન રામના આશીર્વાદથી તમને કયા સારા સમાચાર મળવાની. બધા દેવી દેવતાઓ તમને આશીર્વાદ આપતા રહેશે. તેમના આશીર્વાદ તમારી સાથે રહેશે અને તમે કૂદકેને ભૂસકે પ્રગતિ કરશો. તો મિત્રો, ચાલો સમય બગાડો નહીં અને બે ભૂલો શોધી કાઢીએ જે તમારે ટાળવી જોઈએ. તમારે કઈ બાબતો પર ખાસ ધ્યાન આપવું જોઈએ અને કયા ક્ષેત્રોમાં તમને ફાયદો થશે. તમે તમારી પ્રતિભા ક્યાં દર્શાવશો અને કયા ક્ષેત્રોમાં ભગવાન તમને સંપૂર્ણ ટેકો આપશે. તમારે પહેલી ભૂલ જે ટાળવી જોઈએ તે છે કે જ્યારે પણ તમે કોઈ કાર્ય હાથ ધરો છો ત્યારે ઘણા લોકોની સલાહ લેવી. આ સારી વાત છે, પરંતુ ક્યારે બીજાની સલાહ પર આધાર રાખશો નહીં અથવા કોઈ બીજા પર આધાર રાખીને કંઈ પણ શરૂ કરશો નહીં. જ્યારે પણ તમે કંઈક નવું શરૂ કરો છો ત્યારે તે તમારા પોતાના વિશ્વાસ પર આધાર રાખીને કરો. અને સૌથી અગત્યનું, તમારું આગળનું પગલું શું હશે? તમે કઈ દિશામાં આગળ વધશો? કોઈને આ ખબર ન હોવી જોઈએ. આ માહિતી સાંભળવી પણ ન જોઈએ. જો તમારી યોજના અગાઉથી ફેલાય છે, તો કેટલાક લોકો તમારી ઈર્ષ્યા કરી શકે છે. તેઓ તમને નષ્ટ કરવા માટે કાળા જાદુનો ઉપયોગ કરીને તમારા કાર્યને તોડફોડ કરવાનો પ્રયાસ કરે છે. તો તમને મારી સલાહ છે, તમારી ગુપ્ત યોજનાઓ કોઈને ન કહો. તમારી આગામી ચાલ કોઈને ખબર ન હોવી જોઈએ. બીજી ભૂલ જે તમારે ન કરવી જોઈએ તે છે લોકો પર ખૂબ જ સરળતાથી વિશ્વાસ કરવો. જો કોઈ તમને ખોટી વાર્તા કહે અને તમારી મદદ માંગે, તો તમે સહેલાઈથી સંમત થાઓ છો કારણ કે તમે હૃદયથી શુદ્ધ અને પ્રામાણિક વ્યક્તિ છો. તમે ખૂબ જ ભોળા છો અને આ ભોળાપણાને કેટલાક લોકો તમારી વિરુદ્ધ ઉપયોગમાં લઈ રહ્યા છે.
તેઓ તમને ખોટી વાર્તાઓ દ્વારા ભાવનાત્મક બનાવે છે અને તમે તેમને મદદ કરવા માટે સંમત થાઓ છો. પરંતુ જ્યારે તમે તેમની મદદ માંગો છો, ત્યારે તેઓ તમને અવગણે છે અને ક્યારેય તમને મદદ કરતા નથી. આવા લોકોથી અંતર રાખો. તેમના પર વિશ્વાસ ન કરો અને તેમની સાથે તમારી વાતચીત ઓછી કરો. ભૂલથી પણ આ ભૂલ ન કરો. નહીં તો તમે આ જીવનમાં ખૂબ જ દુઃખ ભોગવશો. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તમે પૃથ્વી પર નરક ભોગવશો. કારણ કે તમારા જીવનનો સૌથી ખતરનાક દુશ્મન તમારી આસપાસ જ છે. તે તમારો સૌથી મોટો દુશ્મન છે અને આ વ્યક્તિ તમારી ખૂબ નજીક રહે છે. આ તે દુશ્મન છે જે તમારા આખા પરિવાર પર મેલીવિદ્યા કરી રહ્યો છે. મિત્રો, તમારી માહિતી માટે છેલ્લા 5 વર્ષથી એક અદૃશ્ય બંધન તમારા ઘર અને પરિવારને એક સાથે બાંધી રહ્યું છે. આને કારણે તમે તમારા જીવનમાં પ્રગતિ કરી શક્યા નથી. આ તમારા કામમાં પણ અવરોધ લાવી રહ્યું છે. ધંધો સારો ચાલી રહ્યો નથી અને તમને તમારા કામમાં કોઈ પ્રગતિ મળી રહી નથી. તમે ગમે તેટલી મહેનત કરો, સફળતા તમારાથી દૂર રહે છે. તો આ દુશ્મને કેવો જાદુ રમ્યો છે જેના કારણે તમારા જીવનમાં આટલી બધી સમસ્યાઓ ઊભી થઈ રહી છે? મિત્રો, ગભરાવાની કોઈ જરૂર નથી. તમારે ડરવાનું કોઈ કારણ નથી. હું જાણું છું કે તમે સારી રીતે સૂઈ શકતા નથી. તમારા મનમાં અનેક પ્રકારના વિચારો આવે છે. ક્યારેક તમને બધું પાછળ છોડીને દૂર જવાનું મન પણ થાય છે. તમને ઘર છોડવાનું મન થાય છે. તમે તમારા જીવનથી એટલા કંટાળી ગયા છો કે તમે જીવવાની ઈચ્છા ગુમાવી રહ્યા છો. હું આ બધું સમજું છું. પણ મિત્રો, તમે આ સમસ્યાઓથી કેવી રીતે છુટકારો મેળવશો? આ માટે તમારે શું કરવાની જરૂર છે? અમે તમને આ વિડીયોમાં તેના વિશે બધું જણાવીશું. તો શરૂઆતથી અંત સુધી તેને અવશ્ય જુઓ. આજનો વિડિયો ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ છે. તમારી માહિતી માટે, તમારા જીવનમાં ફક્ત એક જ વ્યક્તિ છે જે સતત તમારા જીવનને બરબાદ કરવાનો પ્રયાસ કરી રહી છે. આ વ્યક્તિએ તાંત્રિક રૂપ ધારણ કર્યું છે અને તેનો એકમાત્ર તો તમારે કઈ સાવચેતી રાખવી જોઈએ, કઈ ખાસ બાબતો પર તમારે ધ્યાન આપવું જોઈએ અને તમારા દુશ્મનનું નામ શું છે, અમે આ બધું વિગતવાર સમજાવીશું. તેથી આ વિડિયોને અંત સુધી એકલા જુઓ. પરંતુ આગળ વધતા પહેલા હાથ જોડીને હું તમને વિનંતી કરું છું કે જો તમને આ વિડિયો પહેલાથી જ પસંદ ન આવી હોય તો કૃપા કરીને તેને હળવું લાઇક કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને ભવિષ્યમાં કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે. મિત્રો, જ્યારે તમે પરેશાન અને ખૂબ જ દુઃખી થાઓ છો, ત્યારે તે જ વ્યક્તિ ખુશીથી કૂદી પડે છે અને ફરીથી તમારા પર જાદુ કરે છે. તેથી હું તમને વિનંતી કરું છું કે શક્ય તેટલી વહેલી તકે આ વ્યક્તિ સાથેના બધા સંબંધો તોડી નાખો, નહીં તો તે તમને અંદરથી નાશ કરશે. આ એક દુશ્મન છે જે તમારા અને તમારા આખા પરિવાર માટે અત્યંત ખતરનાક છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે આ દુશ્મન કોઈ દૂરનો નથી, પરંતુ તમારો પોતાનો છે. તમે આ નામવાળા વ્યક્તિને ખૂબ સારી રીતે જાણો છો અને ઓળખો છો. આજે અમે તમને આ દુશ્મન વિશે દરેક સત્ય જણાવીશું અને તેનો પર્દાફાશ કરીશું. ફક્ત વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. મિત્રો, તમારું ભાગ્ય ઉગવાનું છે. તમારા જીવનમાં ખુશીઓનો ઉદય થવાનો છે. તમારા ઘરની બધી મુશ્કેલીઓનો અંત આવવાનો છે. હું ગેરંટી આપું છું. પણ આ નામવાળા દુશ્મનથી સાવધાન રહો. તમારી માહિતી માટે, આ વ્યક્તિ છેલ્લા 5 વર્ષથી તમારો પીછો કરી રહ્યો છે. આ દુશ્મન ફક્ત આ જન્મથી જ નહીં, પણ પાછલા જન્મથી પણ તમારો છે. હા, તમે સાચું સાંભળ્યું. આ દુશ્મન તમારા પાછલા જન્મથી તમારો પીછો કરી રહ્યો છે. તમે તમારા પાછલા જન્મમાં આ વ્યક્તિ સાથે કંઈક ખોટું કર્યું છે, જેના કારણે તે તમારી સાથે રહ્યો છે અને તમને નુકસાન પહોંચાડવાનું કાવતરું ઘડી રહ્યો છે. પરંતુ મિત્રો, તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમને ભગવાન શિવના આશીર્વાદ છે. જો તમે આર નામવાળા વ્યક્તિથી ખૂબ સાવધ રહો તો કોઈ તમને નુકસાન પહોંચાડી શકે નહીં. આર નામવાળી વ્યક્તિ તમારો સૌથી મોટો દુશ્મન છે. તે તમારા માટે પોતાનો જીવ બલિદાન આપવા તૈયાર હોવાનો ડોળ કરે છે, પરંતુ વાસ્તવમાં તે ઘણો મોટો દુશ્મન છે. તેથી તમારા માટે તમારું અંતર જાળવવું શ્રેષ્ઠ રહેશે. તમારું ભાગ્ય ચમકવા લાગશે. આજે હું તમારા માટે એક ગુપ્ત સમાચાર લઈને આવ્યો છું જે તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત લાવશે. આ આગાહી 100% સચોટ છે.
તો તમારા મનને શાંત કરો અને વિડિયો સંપૂર્ણપણે જુઓ. એક મોટું વાવાઝોડું તમારા જીવનમાં આવવાનું છે. મિત્રો, તમારી જાણકારી માટે, તમને અચાનક એક મોટો આંચકો લાગશે, પરંતુ તે જ સમયે તમારું જીવન સ્વર્ગ જેવું સુંદર પણ બની શકે છે. હા, તમારા જીવનમાં આટલો મોટો ફેરફાર આવવાનો છે. એક મોટો ભય તમારા પર આવવાનો છે. એક નહીં, પરંતુ બે મોટી સમસ્યાઓ એક સાથે તમારા જીવનમાં આવશે. એક સંકટ ટળી ગયા પછી બીજું તમારા ઘરમાં પ્રવેશ કરશે. આ જ કારણ છે કે તમે તમારા જીવનમાં સતત મુશ્કેલીઓ અને અવરોધોનો અનુભવ કરી રહ્યા છો. તેથી ખૂબ જ સાવધ રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ જ કારણો છે જેના કારણે તમે આટલું દુઃખ ભોગવી રહ્યા છો. મિત્રો, આ વિડિયોમાં અમે તમને ગુપ્ત માહિતી આપવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે અને તમારી સમસ્યાઓને મૂળમાંથી દૂર કરશે. જો કે આ સમય દરમિયાન તમારે ભગવાન શિવને જળાભિષેક કરવો પડશે. આમ કરવાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને સકારાત્મક ઉર્જા આવશે. તમારા ઘરમાં સુખ અને શાંતિ સ્થાપિત થશે. જે દિવસની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે આખરે આવી ગયો છે. હા, તમે સાચું સાંભળ્યું. હવે દરેક શરત, દરેક ચાલ તમારા પક્ષમાં હશે. આવો દુ.